નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રૂપિયા પંદરસો કરોડના જમીન એને કરાવવાના કૌભાંડ મામલે ઈડીએ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા. આ રેડના અંતે સુરેન્દ્રનગરના નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરી હતી. ત્યારબાદ ઈડીએ અમદાવાદ ગ્રામ્ય કોર્ટ સ્થિત સ્પેશિયલ કોર્ટમાં રજૂ કર્યા હતા. આ સમગ્ર મામલે વધુ પૂછપરછ અને પુરાવા એકત્ર કરવા ઈડીએ કોર્ટ સમક્ષ આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે કોર્ટે એક જાન્યુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ ઉપરાંત ઈડીની તપાસ દરમિયાન ચંદ્રસિંહ મોરીના ઘરેથી રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખ રોકડા મળી આવ્યા છે. ઈડી દ્વારા અન્ય ફરિયાદ પણ નોંધવામાં આવી છે. એસીબીની ફરિયાદમાં ઈડી ફરિયાદી બની છે. ચંદ્રસિંહ મોરી અને અન્ય સામે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે. તો દરોડા દરમિયાન તપાસમાં ખુલ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર જે ફાઇલનો વહીવટ કરવાનો હોય તે ઘરે લઈ જતા હતા, જેથી તેમના બંગલામાંથી સો ફાઇલો જપ્ત કરવામાં આવી હતી, જેને લઈ કલેક્ટર પણ શંકાના દાયરામાં છે. સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસમાં ચાલતા સિસ્ટમેટિક એને કૌભાંડની મોડસ ઓપરેન્ડી પણ ભલભલાને ચોંકાવી દે એવી છે. જમીન એને કરાવવા મામલે ઈડીની તપાસમાં ખુલાસો થયો છે કે વચેટિયાઓ અને એજન્ટો મારફતે જમીન એને કરાવવામાં આવતી હતી. જમીન એને કરાવવામાં સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસના કર્મચારીઓની મોટા પાયે સંડોવણી હોવાનું સામે આવ્યું છે. આયોજનબદ્ધ રીતે ખંડણી અને ગેરકાયદેસર રીતે લાભ કરાવીને એને કૌભાંડ ચલાવવામાં આવ્યું હતું. આ કૌભાંડ સીએલયુ એટલે કે ચેન્જ ઓફ લેન્ડ યુઝ હેતુફેર અંતર્ગત થયેલી અરજીઓને લઈ આચરવામાં આવતું હતું. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પાસે જમીન એને બાબતે પાવર હતા અને તેનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. આયોજનબદ્ધ રીતે જમીન એને કરી આપવા બાબતમાં રૂપિયા લેવામાં આવતા હતા. આ રૂપિયા સ્પીડ મનીના માધ્યમથી અરજી વિલંબિત રાખ્યા સિવાય કામ કરી આપવામાં આવતું હતું. અરજીના આધાર પર ચોરસ મીટર મુજબ રકમ નક્કી કરવામાં આવતી હતી. વચેટિયાઓના માધ્યમથી આ રકમ અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવતી હતી. આ અંગે આરોપી ચંદ્રસિંહ મોરીના વકીલ નીતિન ગાંધીએ જણાવ્યું કે ઈડીએ રેડ કરી ત્યારે આરોપીનો સર્ચ વોરંટ સ્વીકારવામાં આવ્યો ન હતો. તે સમયે આરોપીને બતાવ્યું એવું કહે છે, પણ રિકવરી પંચનામામાં ઈડી દ્વારા કયા કેસમાં રેડ કરવામાં આવ્યા છે એ કેસ લખ્યો ન હતો. ગઈકાલે રાત્રે પોણા અગિયાર વાગ્યે અટકાયત કરવામાં આવી અને સવારે અગિયાર વાગે તેને કોર્ટમાં લાવવામાં આવ્યા. તેમને ચોવીસ કલાક પહેલા કેમ કોર્ટમાં લાવ્યા એ મહત્વનો મુદ્દો હતો. રિમાન્ડના મુદ્દામાં સડસઠ લાખની રકમ ક્યાંથી આવી છે, આરોપી પાસેથી અમુક વ્યક્તિના નામ મળ્યા છે, તે અંગે તપાસ કરવી છે. એક જાન્યુઆરીના સાંજના પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. Bureau report, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.